નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai Tarang News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. બાબરા તાલુકાના ધરાઈ ગામે વાડી વિસ્તારમાં વાડીના એકસો ત્રીસ ફૂટ ઊંડા કુવામાંથી બે વ્યક્તિની લાશ મળી. આજરોજ તારીખ ત્રીસ ત્રણ બે હજાર ચોવીસના સમય ચારને પાંચ કલાકે અમરેલી ફાયર કંટ્રોલ રૂમ ખાતે બાબરા તાલુકાના ધરાઈ ગામના સરપંચ દ્વારા ટેલિફોનિક જાણ કરવામાં આવેલ કે ધરાઈ ગામે વાડીમાં એકસો ત્રીસ ફૂટ ઊંડા કૂવામાં બે વ્યક્તિ ડૂબી ગયેલ છે. તેના અનુસંધાને ફાયર ઓફિસર એચસી ગઢવીની રાહબરી નીચે અમરેલી ફાયર ટીમ તુરંત ઘટના સ્થળ પર પહોંચી એકસો ત્રીસ ફૂટ કૂવામાં અંદર ઉતરી ત્રણ કલાકની મહેનત બાદ બે વ્યક્તિની બોડીને રેસ્ક્યુ કરી સ્થાનિક બાબરા પોલીસ ઘટના સ્થળે પહોંચીને પ્રાથમિક તપાસ અર્થે બોડીને પીએમ માટે સોંપેલ અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. રેસ્ક્યુ કામગીરી કરનાર સ્ટાફ, ફાયર સ્ટાફ સવજીભાઈ ડાભી, કૃષ્ણભાઈ ઓળખિયા, પ્રવીણભાઈ ચૌહાણ, ભુરિયા જગદીશભાઈ, જયદીપભાઈ વગેરેએ મુખ્ય કામગીરી કરી હતી. પ્રાથમિક તપાસ કરતા મૃતકનું નામ વિક્રમ જાદવભાઈ ગાબુ, ઉંમર વર્ષ પચીસ વર્ષ, રસિક દેવાભાઈ તાવિયા, ઉંમર વર્ષ ત્રીસ વર્ષ જણાઈ આવેલ છે. રિપોર્ટર બિપિનભાઈ રાઠોડ, Mumbai Tarang News, Chalala.